નમસ્કાર મિત્રો, સૌપ્રથમ તમારો મોબાઈલ હાથમાં લઈ લો અને એની અંદર ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને સૌપ્રથમ યુડાયસ પ્લસ યુડાયસ પર ક્લિક કરશો એટલે અહીંયા યુડાયસ પ્લસ લખેલું આવશે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કર્યા પછી અહીંયા લોગિન ફોર ઓલ મોડ્યુલ્સ આ છે ને, અહીંયા હું ઝૂમ કરીને તમને બતાવી દઉં. હા, લોગિન ફોર ઓલ મોડ્યુલ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. આના ઉપર ક્લિક કરશો એટલે આગળ જશે, સ્ટેટ પૂછશે, તમારે રાજ્ય પસંદ કરવાનું રહેશે. ઓલ મોડ્યુલ ઉપર ક્લિક કર્યા પછી રાજ્ય પસંદ કરવાનું આવશે. રાજ્ય પસંદ નહીં કરો તો લોગિન નહીં થાય. હવે આ અહીંયા ઘણા બધા મોડ્યુલ તમને જોવા મળશે. એમાં આપણે અત્યારે ખાસ સ્ટુડન્ટ મોડ્યુલ ઉપર જે અપડેશન ચાલુ છે, તો અહીંયા સ્ટુડન્ટ્સ મોડ્યુલ ઉપર લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો રેગ્યુલર લોગિન નાખી અને લોગિન થવાનું રહેશે યુઝર પાસવર્ડ નાખીને, બરાબર. સ્ટુડન્ટ મોડ્યુલની અંદર પછી અહીંયા તમારે વર્ષ પચીસ છવ્વીસ પસંદ કરવાનું રહેશે. અહીંયા ક્લોઝ કરી દેવાનું રહેશે. હવે હવે જોશો તો અહીંયા આપણે ઘણા બધા મેનુ ઓપ્શન જોવા મળશે. મિત્રો, અહીંયા ખાસ કે અહીંયા તમારે ઉપર ત્રણ લીટા છે ને, ત્યાંથી તમારે ડેસ્કટોપ સાઇટ ઉપર આવું ટીક કરેલું હોવું જોઈએ. અહીંયા અહીંયા આ ડેસ્કટોપ સાઇટ ઉપર ટીક કરેલું હોવું જરૂરી છે, તો જ આ તમારે સારી રીતે ખુલશે. અહીંયા ઘણા બધા ઓપ્શન ખોલેલા જોવા મળશે, આ ન્યૂ ન્યૂ કરીને, પણ આપણે અહીંયા સ્ટુડન્ટ મુવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન આના ઉપર ક્લિક કરવાની રહેશે. એના પછી પ્રોગ્રેશન એક્ટિવિટી ઉપર ક્લિક કરવાનું રહેશે. પ્રોગ્રેશન મોડ્યુલ આ એક્ટિવિટી ઉપર ક્લિક કરશો ને અહીંયાથી સ્ટુડન્ટ મુવમેન્ટ પ્રોગ્રેશન એક્ટિવિટી ઉપર તો ગો કરવાનું રહેશે. અહીંયાથી ધોરણ એક લેવાનું રહેશે, ધોરણ યુકેજી પીપીએ વન અને એ ઉપર ક્લિક કરશો અને ગો ઉપર ક્લિક કરવાની. ગો ઉપર ક્લિક કર્યા પછી બાલવાટિકા અને ધોરણ એક બેના બાળકોને જ્યારે તમે અહીંયા અપડેટ કરો છો ત્યારે પ્રમોટેડ વિધાઉટ એક્ઝામ ઉપર ક્લિક કરવાનું રહેશે. વિધાઉટ એક્ઝામ ઉપર ક્લિક કર્યા પછી ટકાવારી પૂછશે નહીં, તમારે એના હાજર દિવસો લખવાના રહેશે. અહીંયાથી હાજર દિવસો લખી અને સેમ સ્કૂલ કરી અને ક્લાસ એ બી સિલેક્ટ કરી અને અપડેટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ડન થઈ જશે. અને ડન બધાને થયેલું હશે. આખા બધા બાળકો આવી રીતે તમે પ્રમોટ વિધાઉટ એક્ઝામથી કરશો અને બધા બાળકો પૂરા થઈ જાય એટલે છેલ્લે બટન એક આવશે તમારે, અહીંયા ફાઇનલાઇઝ ઓપ્શન આવશે. મારે થયેલું છે એટલે બતાવતું નથી. નીચે ફાઇનલાઇઝ ઉપર ક્લિક કરશો એટલે તમારે ધોરણ આ ફાઇનલાઇઝ થઈ જશે. પછી એવી રીતે તમારે બીજું ધોરણ અપડેટ કરવાનું રહેશે, ત્રીજું રહેશે. પછી આપણે ટકાવારીવાળા બાળકો જોઈ લઈએ કે એમને કેવી રીતે અપડેટ કરવા. અહીંયા સિલેક્શન એ વર્ગ એ કરવાનો અને અહીંયા જો પ્રમોટેડ બાય એક્ઝામિનેશન, એમાં ટકા કેટલા એના આ લખી અને ડન કરવાનું રહેશે, એટલે કેટલા વાગ્યે કર્યું એ પણ માહિતી અહીંયા જોવા મળશે. હવે મિત્રો બધું ફાઇનલાઇઝ થઈ જાય એના પછી સમજો કે આ બધું ફાઇનલાઇઝ થઈ ગયું ટોટલે ટોટલ, બરાબર ને? હા, ફાઇનલાઇઝ પ્રોગ્રેસ એના ઉપર જવાનું રહેશે. જોઈ લો કે ફાઈ અહીંયા પ્રોગ્રેશન મોડ્યુલમાં જશો એટલે બધા ધોરણ થઈ જશે. એના પછી ફાઇનલાઇઝ પ્રોગ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે અને આવી રીતે ફાઇનલાઇઝ કરવાનું રહેશે. આવું ફાઇનલાઇઝ કરશો ને એના પછી જ તમે કોઈ પણ બાળકને બીજા શાળામાંથી લઈ શકશો. ઇમ્પોર્ટ મોડ્યુલ ત્યારે જ એક્ટિવ બનશે કે જ્યારે તમે ફાઇનલાઇઝ કર્યું છે. અને બીજું કે અહીંયા તમે ડેશબોર્ડમાં જોશો ને તો બધા બાળકો ઝીરો ઝીરો બતાવશે તમારે, કારણ કે તમે પ્રોગ્રેશન એક્ટિવિટી કરી નથી ચોવીસ પચીસની, એટલે બાળકો અપડેટ થયા નથી, એટલે ડેશબોર્ડમાં બતાવતા નથી. કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. કેટલાક મિત્રોનો પ્રશ્ન થાય કે ડેશબોર્ડમાં તો ઝીરો ઝીરો બતાવે છે. હા મિત્રો, જ્યાં સુધી પ્રોગ્રેશન એક્ટિવિટી તમે પૂર્ણ નહીં કરો અને ફાઇનલાઇઝ નહીં આપો ત્યાં સુધી તમારા બાળકો અહીંયા ડેશબોર્ડમાં બતાવશે નહીં. આ સિવાય અન્ય જો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું કોમેન્ટમાં શક્યતા જવાબ આપીશ અને જવાબ કોમેન્ટમાં સોલ્વ થાય એવો નહીં હોય તો ટેલિફોનિક માધ્યમથી પણ આપનો કોન્ટેક્ટ કરીશ અને જવાબ સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. જો મિત્રો વિડીયો ગમે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અસ્તુ.